નમસ્કાર દર્શક મિત્રો, જેમ કે લોકસભાની ચૂંટણી 2024નું પડઘમ વાગી ગયા છે. ચારે તરફ આપ જોઈએ તો જ્યાં જોઈએ ત્યાં એક ચૂંટણીની ચર્ચા ચાલતી હોય છે. ગમે તે ચોરે જઈએ એટલે એક જ ચર્ચા ચાલતી હોય છે કે ચૂંટણીમાં શું થવાનું છે. ત્યારે આજ Gujarat 24ની ટીમ અમરેલીનું બાબરા તાલુકાનું વલારડી ગામ છે, ત્યાં અમે આવી ગયા છીએ. તો વલારડી ગામ છે ત્યાં આપણે જોઈએ કે સૌપ્રથમ તો વિકાસની વાત કરવા જઈએ કે અહીંયા પેલા વીરજીભાઈ ઠુમર, કે જે હાલના કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમરના પિતાશ્રી છે, તે વીરજીભાઈ ઠુમર આ વિસ્તાર, આ વિધાનસભામાંથી ધારાસભ્ય હતા. ત્યાર પછી હાલમાં ભાજપના જનકભાઈ તળાવિયા આવ્યા છે. ત્યારે જોવાનું એ રહ્યું કે જે બસ સ્ટેન્ડ સામે દેખાઈ રહ્યું છે એમાં ધારાસભ્ય વલારડી બસ સ્ટેન્ડ જે માર્ચ 1994માં બનેલું છે, જે સ્પષ્ટપણે દેખાય છે. એટલે સ્પષ્ટપણે દેખાય છે કે વલારડી ગામમાં 1994 બાદ ભાજપ કે કોંગ્રેસ કોઈ પણ સત્તા આવી હોય તે કદાચ ડોકાણું નહીં હોય તેવું અમારું માનવું. પણ છતાં અમારાથી વિશેષ જે આ લોકો ઊભેલા છે તેને પૂછીએ આપણે કે સાહેબ, આપનું નામ શું?
કિશોરભાઈ ચંદુભાઈ દેત્રોજા.
અચ્છા કિશોરભાઈ, આપ આ ગામના જ છો?
હા, વલારડી.
અચ્છા, શું કામ કરો છો?
ફાર્મિંગ, ખેતી.
ફાર્મિંગ, સરસ. અચ્છા, તો શું લાગે ફાર્મિંગ કેવું રહ્યું?
સરસ, સારું છે.
અચ્છા, હવે તમને એક સવાલ પૂછીએ કે અહીંયા ધારાસભ્ય વીરજીભાઈ હતા, જે અહીંયા 5 વર્ષ શાસન કર્યું, તો એના દ્વારા શું કાર્ય કરવામાં આવ્યા?
કાર્ય નીચેની રેન્જના કોઈ ધારાસભ્ય કે સાંસદ અહીંયા ચૂંટાઈ ગયા પછી વલારડીની નારાયણભાઈ કાછડિયા ચૂંટાઈ ગયા પછી કોઈ આવતા નથી, પણ ઉપરના લેવલે જોઈ તો મોદી સાહેબનું કામ સારું છે, એટલે મોદીને જોઈને મત બધા આપે છે.
સાંસદ એટલે, અચ્છા, સાંસદ એટલે નારાયણભાઈ. હા હા, હા હા, અચ્છા, એટલે કે મોદીને જોઈને મત. અચ્છા, વીરજીભાઈ તો અહીંયા 5 વર્ષ રહ્યા તો?
વીરજીભાઈ તો આવ્યા જ નથી, 5 વર્ષમાં આટોય નથી માર્યો.
અચ્છા, તો એની દીકરી જેનીબેન ઠુમર ઉભા રહ્યા છે.
હવે આવશે ને, મત જોઈએ છે.
અચ્છા, તમારું શું કહેવાનું, જેનીબેન ઠુમર કે ભરતભાઈ સુતરિયા?
મોદી સાહેબ.
મોદી સાહેબ. અચ્છા, તો જેનીબેન ઠુમર એજ્યુકેટેડ છે અને લોકો એવા કહે છે ભરતભાઈ જે છે એ ઓછું ભણેલા છે, જેનીબેન એજ્યુકેટેડ છે એવું કહે છે.
પણ એજ્યુકેટેડને ઓછું ભણેલાને આપણે કંઈ જરૂર જ નથી. ઉપલા લેવલે સનાતનની સાથે હોય એની સાથે અમે છીએ.
બરાબર, સનાતન, જય શ્રી રામ.
જય શ્રી રામ.
સરસ. જેમ કે આપણે જોયું એક ગ્રામના એક ફાર્મિંગ એટલે ખેડૂત ભાઈ હતા, તેણે કીધું. દાદા, આપ શું કહો છો?
આપણે બીજું શું કહેવાનું, ભાઈએ કીધું એ જ.
ભાઈએ એમ કીધું કે વીરજીભાઈ 5 વર્ષ કઈ કામ જ નથી કર્યા.
હા, એ સાચી વાત એની.
નથી કર્યા?
નથી કર્યા.
એટલે વીરજીભાઈને કાઢીને જનકભાઈ લાવ્યા.
હા, જનકભાઈ લાવ્યા તોય એને કાંઈ નથી આવ્યા આટોય.
અચ્છા, વીર જનકભાઈ નથી આવ્યા હજી, તો હવે પાછા ભરતભાઈ આવશે.
અમારો તો ઉપર. હા, જનકભાઈ નથી આવ્યા. એ લગભગ નહીં આવે, એ તો મારી કોઈ હાવ અંગૂઠા સાપ.
અરે બહુ કરી દાદા. અચ્છા ભાઈ, આપનું શું નામ સાહેબ?
મારું નામ મુકેશભાઈ રજોડિયા.
અચ્છા, આપ શું કામ કરો છો?
ખેતી.
સાહેબ, વલારડી ગામનું પહેલો જ દાખલો કે બસ સ્ટેન્ડ હોય કે પંચાયતની ઓફિસ હોય, બહુ જ ખરાબ હાલત દેખાઈ આવે છે. તો હવે લોકસભાની ચૂંટણી આવે છે, શું તમારું માનો છો, કેવો આપ ઉમેદવાર ઈચ્છો, કેવો હોવો જોઈએ?
ઉમેદવાર સારો હોવો જોઈએ ને, નબળો ઉમેદવાર શું કામમાં આવે?
અચ્છા, તમારી દ્રષ્ટિએ કોણ સારું છે, જેની ઠુમર કે ભરતભાઈ સુતરિયા?
આપણે તો એવું માનીએ છીએ કે જે કામ કરે એ ઉમેદવાર સારો સારો કહેવાય.
અચ્છા, બે નવા જ છે અને બે પ્રમુખ રહી ચૂકેલા છે. જિલ્લા પંચાયતમાં જેનીબેન પણ રહી ગયેલા છે અને ભરતભાઈ હાલના પ્રમુખ છે.
સુતરિયા હજી કાંઈ કામ કરે તો.
અચ્છા, એવું લાગે છે કે સુતરિયા આવશે તો કામ કરશે?
હા, એવું લાગે છે મને.
તમને લાગે છે એવું? સરસ. લ્યો, દાદા એક આપણી સાથે. દાદા, શું નામ આપનું?
જયંતિભાઈ વામજા.
અચ્છા, અહીંયા જ રહ્યો છો?
હાજી.
અચ્છા, તો શું લાગે છે હવે અમરેલી આપણે જે તમારી બાબરા વિધાનસભા છે, એ વીરજીભાઈ 5 વર્ષ રહી ગયેલા છે ને એની દીકરી હાલમાં લોકસભાની ચૂંટણી લડી રહી છે, શું કહેશો?
બરાબર છે. અત્યારે અહીંયા તો મારી દ્રષ્ટિએ ભાજપની ઉપર લેવલથી જે કામકાજ થાય છે એ બહુ સારા અને વ્યવસ્થિત થાય છે. કોંગ્રેસ પક્ષમાંથી એ લોકો, વ્યક્તિગત રીતે હું એવું માનું છું કે જેની બેન સારી વ્યક્તિ છે, પણ પક્ષની રૂએ બહુ ન સારું.
અચ્છા, વીરજીભાઈ 5 વર્ષ રહ્યા તો શું કહેશો?
વીરજીભાઈ રહ્યા એને રીતે પક્ષની રૂએ એનું કામ, માણસ સારો એ ના નહીં, પણ પક્ષની રૂએ કામ ન કરી શક્યા એટલે એ ફેલ.
હા, એટલે ફેલ થયા, એટલે બદલાવી નાખ્યા.
ફેલ જ થાય ને, કામ ન થાય. આ વસ્તુ તો બનવાની, આજે નહીં તો કાલે.
ના, એક જાગૃત.
જે કામ કરશે એને મળવાનું.
હા
જો તમે આગળ બતાવ્યું ને અમારું બસ સ્ટેન્ડ, પંચાયત ઓફિસ, આ બધાના શાસનકાળમાં જ અને આ વીરજીભાઈના ઓલામાંથી ગ્રાન્ટમાંથી જ બનેલું છે.
જી, બરાબર. બરાબર છે, બરાબર.
હા, અત્યારે કેટલું જર્જરિત છે, એમાં કોઈ ધ્યાન નથી આપતું.
જર્જરિત છે. તો હાલના ધારાસભ્ય જનકભાઈ છે,
જનકભાઈ છે, પક્ષની રૂએ જનકભાઈનું હાલે, ના નથી, ન હાલે.
એટલે નથી હાલતું? પક્ષની રોયે જનકભાઈ ભાજપના ધારાસભ્ય નથી હાલતું? તમે રજૂઆત કરી હતી કે બસ સ્ટેન્ડ અમારું તૂટી ગયું, પંચાયતની ઓફિસ તૂટી ગઈ,
છે નહીં. અમારે પંચાયત માગેલી છે, અમારી મંજૂર થયેલી છે, છતાંય એમને ફાળવતા નથી.
તો શું લાગે છે એનું પાછળનું કારણ શું હોઈ શકે?
હવે એ તો કેમ કર્યું, એટલી બધી જગ્યાએ તો અમે ન પહોંચી શકીએ, પણ અમારી રજૂઆત, હું પંચાયતનો સદસ્ય જ છું, પણ અમે રજૂઆત કરી છે, માગ્યું છે, અમારે આ પંચાયત ઘર અમને મંજૂર થયેલું છે, આજની તારીખમાં હજી અમારું નથી બન્યું.
બરાબર છે. અચ્છા, તો હવે શું હમણાં ચૂંટણી આવે છે લોકસભાની,
તો હવે મારો તમને એ પ્રશ્ન છે કે એ બાબતે અમારે શું કરવું જોઈએ એ મેળવવા માટે?
લોકશાહી છે,
શું આંદોલન કરવું?
લોકશાહી ગમે કરી શકો.
એવું ન હોય, તમે કંઈક માર્ગદર્શન આપો ભાઈ એના માટે.
અમે તો મીડિયા છીએ સાહેબ.
તો મીડિયા થકી અમે કહીએ છીએ ને, તમે મીડિયા થકી અમારો પ્રશ્ન ત્યાં પહોંચાડો કે ભાઈ વરાડીમાં આ વસ્તુ કેમ મળતી નથી.
તમે કયો અમે પહોંચાડશું. બિલકુલ, અમે જનકભાઈને પણ પ્રશ્ન કરશું.
જનકભાઈને આપો, ગમે એને આપો, ભાઈ અમારી આ માંગણી મૂકેલી છે, અમારું આ પંચાયત ઘર છે કે અમારું આ બસ સ્ટેન્ડ છે. અમે
અચ્છા, હવે સરપંચ એને તલાટી મંત્રી નથી કહેતા કાંઈ કે શું કાર્ય કર્યું?
બધા બી મહેનત કરતા હોય, કહેવાનો મતલબ છે બધાય મહેનત કરે છે કે ભાઈ આ વસ્તુ માગી હોય, પંચાયતમાં માગી હોય એટલે સરપંચ થ્રુ જ મગાણું હોય કે ભાઈ અમને આ ક્વાર્ટર ફાળવણી કરો, છતાં બી નથી આવતું તો એના માટે શું કરવું?
જી, બરાબર છે, બરાબર છે. ટૂંકમાં તમારું કહેવાનું એમ છે કે અહીંયા તમારા મનગમતા ધારાસભ્યને તમે ચૂંટીને લાવ્યા છો, છતાંય આ ગામમાં જે મેન પાયાની જરૂરિયાત છે જે
મારી દ્રષ્ટિએ તો હું એવું માનું છું, કોઈ બી ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, મત જોઈ છે ત્યાં સુધી બધા આવે છે, પછી કોઈ આવતું.
અવનવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Gujarat 24 ન્યૂઝને.
હવે તમને Gujarat 24 News ફેસબુકના માધ્યમથી પણ જોવા મળશે, તો ફોલો કરો Gujarat 24 News Facebook પેજને.